મોટા અને મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણને લઈને એક્સક્લુઝિવ જાણકારી. મંત્રીમંડળનું વિસ્તરણ ગુરુવાર સુધીમાં નક્કી. બુધવારે સાંજે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું નક્કી. આવતીકાલે વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ બાદ વિસ્તરણની પૂરેપૂરી શક્યતા છે. વિસ્તરણ બાદ ગુરુવારે કેબિનેટની બેઠક મળે તેવી શક્યતા. વિસ્તરણની સાથે સાથે ખાતાઓની ફેરબદલ પણ નક્કી. કેટલાક રાજ્યમંત્રીઓને પ્રમોશન મળશે એ પણ નક્કી છે. મંત્રીમંડળમાં સામેલ હાલના 6 મંત્રી પડતા મુકાશે એ પણ નક્કી છે. નવા 10 ધારાસભ્યનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે. બચુ ખાબડ પડતા મુકાશે નિશ્ચિત છે. જયેશ રાદડિયાનો મંત્રીમંડળમાં સમાવેશ નિશ્ચિત છે. ભીખુસિંહ પરમાર પડતા મુકાય તેવી શક્યતા. ગઈકાલની 5 કલાકની મેરેથોન બેઠકમાં વિસ્તરણની યાદી તૈયાર કરવામાં આવી. વિસ્તરણની સાથે સાથે મંત્રીમંડળમાં મોટા ફેરફારની શક્યતા છે. આજે મુખ્યમંત્રીના પંચમહાલ અને વડોદરાના કાર્યક્રમ છે. જેમના શપથ લેવાના હશે તેને આજે રાતથી ફોન કરાય તેવી શક્યતા. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, આજે રાતથી ફોન જશે, તમે મંત્રીમંડળમાં છો કે નહીં, કોની કોની શક્યતા, કોણ પડતા મુકાય, શું છે વિગતો આપની પાસે?
ધ્વનિ, હાલ જે પ્રાથમિક માહિતી મળી રહી છે એની વાત કરીએ તો લગભગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીજી વખત રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને તેને 6 મહિના વીત્યા હતા ત્યારથી જ મંત્રીમંડળના વિસ્તરણની વાતો શરૂ થઈ હતી. અને એની પાછળનું કારણ એ હતું કે જ્યારે ભૂપેન્દ્ર પટેલે બીજી વખત ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા ત્યારે સૌથી નાનું મંત્રીમંડળ રચવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી સહિત 17 ધારાસભ્યો આ મંત્રીમંડળમાં સમાવેશ થયા હતા અને ત્યારથી જ વાત ચાલી હતી કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. ઘણા લાંબા સમયથી આ ચર્ચા ચાલી હતી, પરંતુ હવે abpasmita પાસે જે જાણકારી છે એ મુજબ વધીને 2 દિવસમાં આવતીકાલે સાંજે અથવા તો ગુરુવારે સવારે મંત્રીમંડળનું વિસ્તરણ એ નક્કી છે. દિવાળી પહેલા જ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે એ માટેની બેઠક ગઈકાલે દિલ્હીમાં ચાલી હતી. સૌથી પહેલા ગુજરાતમાંથી ગયેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, આ 3 લોકો અહીંથી ગયા હતા. આ ઉપરાંત ત્યાંથી જે લોકો આ મિટિંગમાં જોડાયા હતા એ ગુજરાત રાજ્યના પૂર્વ ગુજરાત ભાજપના પૂર્વ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil બેઠકની અંદર હાજર હતા. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી BL સંતોષ એ પણ આ બેઠકની અંદર હાજર હતા. પહેલી બેઠક મળી હતી કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના નિવાસસ્થાને, તેની સાથે આ તમામ લોકોની બેઠક થઈ હતી. એ બેઠક પૂર્ણ કર્યા બાદ મોટાભાગનું નક્કી થઈ ચૂક્યું હતું આ બેઠકની અંદર કે કોને પડતા મૂકવા અને નવા મંત્રીમંડળની અંદર કોનો સમાવેશ કરવો. એ યાદી તૈયાર થઈ ગયા બાદ અમિત શાહની આગેવાનીમાં આ તમામ લોકો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળવા જાય છે અને ત્યાં બેઠક યોજાય છે. બેઠક 5 કલાક જેટલી ચાલે છે અને આ 5 કલાક ચર્ચા એકમાત્ર એ થાય છે કે કોને કોને પડતા મૂકવા, એની પાછળના કારણો શું છે, કોને કોને નવા મંત્રીમંડળની અંદર સમાવેશ કરવા, એની પાછળના સમીકરણો શું છે. આ તમામ બાબતોની ચર્ચા આ 5 કલાક દરમિયાન થાય છે. તમામ લોકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ભોજન પણ લીધું અને ભોજન લીધા બાદ જ્યારે મોડી રાત્રે 11 વાગે છૂટા પડ્યા ત્યારે 11 વાગ્યા સુધીમાં તમામ બાબત ક્લિયર થઈ ગઈ હતી કે ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરવું, તેની અંદર કોનો કોનો સમાવેશ કરવો, કોને કોને પડતા મૂકવા. હાલ જે માહિતી મળી રહી છે એમાં બે પ્રકારની શક્યતા જાણવા મળી છે. જો કે જે નક્કી થઈ ચૂક્યું છે એ કેટલાક લોકોને ખબર છે, એનો સમય પણ નક્કી થઈ ચૂક્યો છે, પરંતુ એ ચોક્કસ માહિતી નથી. પરંતુ હા, abpasmita પાસે એટલી બે શક્યતાઓ સામે આવી છે કે કાલે બપોરે બાદ એટલે કે સાંજે જ્યારે વિકાસ સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ પૂર્ણ થશે, મહાત્મા મંદિર ખાતે વિકાસ સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ છે, એ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સાંજે મંત્રીમંડળના વિસ્તરણનો કાર્યક્રમ યોજાઈ શકે છે, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. જો એ કાલે સાંજે નથી થતું તો પરમ દિવસે સવારે ચોક્કસથી એ થશે અને પરમ દિવસે ગુરુવારે કેબિનેટ બેઠક મળવાની છે, એ નવા મંત્રીમંડળની કેબિનેટ હશે એટલું પણ નક્કી માનવામાં આવે છે. હાલ જે મંત્રીમંડળ છે એમાંથી જેને પડતા મૂકવાની વાત સામે આવી છે તો અત્યાર સુધીમાં એક નામ ક્લિયર કટ સામે આવ્યું છે, એ છે મંત્રી બચુ ખાબડનું. કારણ કે ઘણા સમયથી વિવાદમાં છે, ઘણી કેબિનેટ બેઠક 21 જેટલી કેબિનેટ બેઠકમાં પણ હાજર નથી રહ્યા, એક પણ સરકારી કાર્યક્રમમાં હાજર નથી અને તેમને પડતા મૂકવાનું નક્કી હતું. પરંતુ નક્કી એ કરવામાં આવ્યું હતું કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારે જ એને પડતા મૂકવા, જેથી કરી અને સરકાર ઉપર વધારે આંગળીઓ ના ચિંતાય. એ જ રીતે અન્ય મંત્રીઓની જો વાત કરીએ તો અન્ય મંત્રીમાં ભીખુસિંહ પરમારને પડતા મુકાય એવી પૂરેપૂરી શક્યતા છે. બે શિક્ષણ મંત્રી છે, બે શિક્ષણ મંત્રીમાંથી એક શિક્ષણ મંત્રીને પડતા મુકાવાનું નક્કી છે, કુબેરભાઈ ડિંડોર અથવા તો પ્રફુલ પાનસેરિયા, આ બેમાંથી એકને પડતા મુકાવાનું નક્કી માનવામાં આવે છે. રાજ્યના વનમંત્રીની વાત કરીએ, પ્રવાસન મંત્રીની વાત કરીએ તો એ મુળુભાઈ બેરા છે. મુળુભાઈ બેરા અથવા તો રાજ્યકક્ષાના જે મંત્રી છે વનમંત્રી મુકેશભાઈ પટેલ, આ બેમાંથી એકને પડતા મુકાય એવી પૂરેપૂરી શક્યતા સામે આવી છે. રાજ્યકક્ષાના મંત્રી મુકેશ પટેલને પડતા મુકાય તેવી શક્યતા વધારે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. સૂત્રોનો જે દાવો છે એ પ્રમાણે ઓછામાં ઓછા 4 અને વધુમાં વધુ 6 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. હાલ જે મુખ્યમંત્રી સહિત 17 લોકોનું મંત્રીમંડળ છે. એ 17 લોકોમાંથી વધુમાં વધુ 6, ઓછામાં ઓછા 4 મંત્રીઓને પડતા મૂકવાનું નક્કી છે. એ જ રીતે નવા જે ઉમેરાવા જઈ રહ્યા છે, નવા 10 ધારાસભ્યો છે કે જેને મંત્રીમંડળની અંદર સમાવેશ કરવામાં આવી શકે છે. હાલનું મંત્રીમંડળનું જે સ્ટ્રક્ચર છે એ સ્ટ્રક્ચર સેમ રહેશે. કદાચ એમાં જો ફેરફાર થાય તો નાયબ મુખ્યમંત્રીવાળી ફોર્મ્યુલા કદાચ એ લાગુ પડી શકે છે, પરંતુ 99% શક્યતા એ છે કે મુખ્યમંત્રી અને એ પછી મંત્રીમંડળ, કેબિનેટ અને રાજ્ય કક્ષા એ અત્યારે જે છે એ પ્રમાણે રહેશે. પરંતુ હા, જે મંત્રીઓને પડતા મૂકવામાં આવશે, જે ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવશે, એની અંદર ખાતાની ફેરબદલી વધારેમાં વધારે જોવા મળશે. શક્યતા હાલ સામે એ પણ આવી છે કે મુખ્યમંત્રી પાસે અત્યારે વધારેમાં વધારે ખાતા છે, એ મુખ્યમંત્રીનો ભાર પણ કેબિનેટના વિસ્તરણ બાદ જે મંત્રીમંડળના ખાતાની ફાળવણી થશે તેની અંદર ઓછો કરવામાં આવશે. શહેરી વિકાસ મંત્રાલય હાલ મુખ્યમંત્રી જોઈ રહ્યા છે, એ કદાચ અન્ય કોઈ સિનિયર મંત્રીને આપવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે. એ જ રીતે મહેસૂલ વિભાગનો હવાલો પણ અત્યારે મુખ્યમંત્રી સંભાળી રહ્યા છે, તો મહેસૂલ વિભાગ પણ અન્ય કોઈને જવાબદારી સોંપવામાં આવે એવી પણ પૂરેપૂરી શક્યતા સામે આવી રહી છે. તો જે પ્રમાણે હાલ માહિતી મળી રહી છે એ પ્રમાણે 10 ધારાસભ્યોનો મંત્રીમંડળની અંદર સમાવેશ થશે. ઓછામાં ઓછા 4, વધુમાં વધુ 6 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને જે ખાતાની ફેરફાર થવાની છે એ મોટા પ્રમાણમાં થશે. સાથે એટલું પણ નક્કી જ છે કે 2 જેટલા રાજ્યકક્ષાના મંત્રીઓ છે જેને પ્રમોશન આપવામાં આવશે અને કેબિનેટ કક્ષામાં તેમનો સમાવેશ કરવામાં આવશે. એટલે રાજ્ય કક્ષામાંથી 2 મંત્રીઓ એ કેબિનેટ કક્ષામાં જશે, કેબિનેટ મંત્રી બનશે. એમાં જે નામ સામે આવી રહ્યા છે એની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નામ અત્યારે સૌથી વધારે શક્યતા તરીકે સામે મૂકવામાં આવી રહ્યું છે. તેને કેબિનેટનો હવાલો આપવામાં આવે અને શહેરી વિકાસ મંત્રાલય એ રાજ્યકક્ષાના હાલના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એ કેબિનેટ કક્ષાના શહેરી વિકાસ મંત્રાલય મંત્રી તરીકેનો હવાલો સંભાળી શકે એવી પૂરેપૂરી શક્યતા છે. હાલમાં જે પ્રદેશ અધ્યક્ષ બન્યા છે ભારતીય જનતા પાર્ટીના, એને લઈ અને બે વાતો સામે આવી છે. એક શક્યતા એ છે કે રાજ્યકક્ષા અને સ્વતંત્ર હવાલો તેમની પાસે છે, એને પ્રમોશન મળે અને કેબિનેટ કક્ષાના મંત્રી બની શકે છે. તો બીજી શક્યતા એ પણ છે કે એને જવાબદારી સંગઠનની પૂર્ણ રીતે સોંપવામાં આવી છે, એ નિભાવી શકે એ માટે થઈ અને મંત્રીમંડળમાંથી એમને હટાવવામાં આવે એવી પણ શક્યતા સામે આવી છે. બે વાત છે, જગદીશ વિશ્વકર્મા યા તો કેબિનેટ મંત્રી બની શકે છે યા તો પછી એ મંત્રીમંડળમાંથી તેમને જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવે અને પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી પૂરેપૂરી રીતે નિભાવી શકે એ માટેનો તેમને યોગ્ય સમય આપવામાં આવે, યોગ્ય જવાબદારી તેમને આપી છે એ પૂર્ણ કરી શકે એ માટેની તેમને આ તક આપવામાં આવે. બે રીતની માહિતી જગદીશ વિશ્વકર્માને લઈને સામે આવી રહી છે. જ્યાં સુધી કેબિનેટ મંત્રીમાં ફેરફાર થવાની શક્યતા છે તો ભાનુબેન બાબરિયા એને કેબિનેટ મંત્રી તરીકે હટાવવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતા છે અને એની જગ્યાએ અન્ય મહિલા ધારાસભ્યોનો સમાવેશ કરી અને મહિલા મંત્રીઓનું સંખ્યાબળ વધે એવું પણ જાણવા મળી રહ્યું છે. હાલ એકમાત્ર ભાનુબેન બાબરિયા એ મંત્રીમંડળની અંદર છે, તો એમને હટાવી એની જગ્યાએ બે મહિલા મંત્રી બની શકે છે. એક સૌરાષ્ટ્રમાંથી આવી શકે છે તો એક મધ્ય ગુજરાતમાંથી આવી શકે છે. એ પ્રકારેની માહિતી હાલ જાણવા મળી રહી છે. તો આવતીકાલે બપોર પછી કેબિનેટ વિસ્તરણ થઈ શકે છે, રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. જો કોઈ કારણોસર આવતીકાલે સાંજે નથી થતું તો પરમ દિવસે સવારે અને ત્યારબાદની કેબિનેટ બપોરે અથવા તો સાંજે મળે એ નવા કેબિનેટની મંત્રીમંડળની કેબિનેટ બેઠક મળશે એટલું નક્કી માનવામાં આવી રહ્યું છે. દિવાળી પહેલાં જ આ ફેરફારની શક્યતા હતી અને એ પ્રમાણે ફેરફાર થવા જઈ રહ્યા છે. એની પાછળનું કારણ એ પણ છે કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી મોટા પ્રમાણમાં આવી રહી છે અને એ ચૂંટણી મોટા પ્રમાણમાં આવે એ પહેલાં જ નવા મંત્રીઓ પોતાના વિસ્તારમાં જાય. દિવાળી પછીના જે સ્નેહ મિલનના કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે તો જે લોકોને નવા મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવે એ લોકો મંત્રી તરીકે જે તે વિસ્તારમાં, પોતાના વિસ્તારમાં અથવા તો તેમને જે હવે પ્રભારી જિલ્લા સોંપવામાં આવશે એ પ્રભારી જિલ્લામાં જઈ સ્નેહ મિલનના કાર્યક્રમો કરી શકે અને પૂરતો સમય મળી શકે એ માટે થઈ અને ગઈકાલે રાત્રે બે મિટિંગો થઈ. એક કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના નિવાસસ્થાને થઈ, ત્યારે પણ આ ચર્ચા કરવામાં આવી અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે જે આ બેઠક થઈ, મેરેથોન બેઠક થઈ, 5 કલાક સુધીની બેઠક થઈ, તેની અંદર આ તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું, તમામ બાબતોની ચર્ચા કરવામાં આવી અને આ જે ડિઝાઇન છે, આ જે ફોર્મેટ છે એ ફોર્મેટ નક્કી કરવામાં આવ્યું છે. ધીરે ધીરે એની અમલવારી થશે. ધ્વનિ, જેમ આપે કહ્યું એ પ્રમાણે કે હવે ફોન થવાની શરૂઆત થશે, એમને જાણ કરવાની શરૂઆત થશે. જેમને નવા મંત્રીમંડળમાં સમાવેશ કરવાનો છે એમને આજ રાત્રે ફોન થવાની શરૂઆત થઈ જશે અને સૂચના અપાઈ જશે. જ્યાં સુધી પડતા મૂકવાની વાત છે તો એવી કોઈ સત્તાવાર તેમને જાણ કરવામાં નથી આવતી. અત્યાર સુધીનો જે સિરસ્તો છે કે જ્યારે મંત્રીમંડળમાંથી તેમને પડતા મૂકવામાં આવે છે ત્યારે એમને ન તો રાજીનામું આપવાની સૂચના હોય છે, ના તો એમને સૂચના આપવામાં આવે છે કે તમને હવે મંત્રીમંડળમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. પરંતુ જ્યારે શપથવિધિ થઈ જાય છે, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જાય છે, નવા ઉમેરાયેલા મંત્રી પોતાના મંત્રીપદ તરીકેની શપથવિધિ લઈ લે છે, ત્યારબાદ રાજ્યનો સરકારનો જે એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટ છે, સામાન્ય વહીવટ વિભાગ જેને કહેવામાં આવે છે, એ સામાન્ય વહીવટ વિભાગ તરફથી એક નોટિફિકેશન બહાર પડે છે અને એની અંદર મેન્શન કરવામાં આવે છે કે રાજ્યનું મંત્રીમંડળ આ છે. જેમને પડતા મૂકવામાં આવ્યા હોય છે એમના નામ અંદર હોતા નથી, એટલે એ સ્વાભાવિકપણે જાહેર કરી દેવામાં આવ્યું કહેવાય અથવા તો એ સમજી લેવાનું હોય છે કે હવે ફલાણી ફલાણી વ્યક્તિ જે અત્યાર સુધી મંત્રી તરીકેની જવાબદારી વહન કરતા હતા તેમને આ જવાબદારીમાંથી સરકાર મુક્ત કરે છે, એ સમજી લેવાની બાબત હોય છે. અને એક રીતે કહીએ તો એ લખાણમાં આવી ગયેલી બાબત હોય છે કે તેમને મુક્ત કર્યા, પરંતુ ક્યાંય એવું સીધી રીતે લખવામાં નથી આવતું કે XYZ નામની વ્યક્તિને મંત્રીમંડળમાંથી મુક્ત કરવામાં આવે છે. એમના જે વિભાગો હોય છે, જે જવાબદારી તે નિભાવતા હોય છે, એ વિભાગો બીજાને ફાળવી દેવામાં આવે છે કે વાય નામની વ્યક્તિ આ વિભાગોની જવાબદારી વહન કરતું હતું, એ વિભાગો હવે એક્સ નામની વ્યક્તિને તેનો હવાલો આપવામાં આવ્યો છે, તેના તે રાજ્ય કક્ષાના અથવા તો કેબિનેટ કક્ષાના મંત્રી બન્યા છે. ત્યાંથી એ વસ્તુ સ્પષ્ટ થઈ જાય છે કે આ વ્યક્તિ વાય નામની વ્યક્તિ હવે મંત્રીમંડળમાં નથી, તેમને જવાબદારીમાંથી મુક્ત કરવામાં આવ્યા છે અને તેની જગ્યાએ એક્સ નામની વ્યક્તિએ આ જવાબદારી સોંપવામાં આવી છે. તો આ રીતની એક પ્રણાલી હોય છે, આ રીતની પદ્ધતિ હોય છે. સામાન્ય વહીવટ વિભાગ જ્યારે એ નોટિફિકેશન બહાર પાડે છે, એ નોટિફિકેશન પરથી ક્લિયર થાય છે. બાકી મોટાભાગની બાબત જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ હોય છે અને નવા ધારાસભ્યો મંત્રીમંડળ તરીકેના શપથ લેતા હોય છે ત્યારે જ મોટી મોટી બાબત એ ક્લિયર થઈ જતી હોય છે. તો આ રીતની જે માહિતી સામે આવી છે મંત્રીમંડળના વિસ્તરણને લઈને, કાલે બપોરે બાદ એટલે કે કાલે સાંજે અથવા તો પરમ દિવસે સવારે એ નિશ્ચિત માનવામાં આવે છે. બાકીની વાત જે મેં આપને કહી એ પ્રમાણેની એક પદ્ધતિ હોય છે અને એ પદ્ધતિ પ્રમાણે આ કાર્યક્રમ યોજાવા જશે. અને આપે કીધું એ વાત તદ્દન સાચી છે કે કાલે રાત્રે આ તમામ લોકોને ટેલિફોનિક સૂચના અથવા તો રૂબરૂ કોઈ જો હાજર હોય તો તેમને રૂબરૂ સૂચના આપવામાં આવશે કે આપે કાલે મંત્રી તરીકેના શપથ લેવાના છે. રૂબરૂ એટલા માટે કહી રહ્યો છું કે જ્યારે મંત્રી ભૂપેન્દ્ર પટેલ બીજી વખત રાજ્યના મુખ્યમંત્રી બન્યા અને એ સૂચના આપવામાં આવી પ્રદેશ અધ્યક્ષ તત્કાલીન CR Patil દ્વારા, ત્યારે 2 થી 3 ધારાસભ્યો કે મંત્રીઓ બનનાર હતા એ CR પાટીલની સાથે જ હતા અને તેમને રૂબરૂ સૂચના આપવામાં આવી હતી. એ પૈકીના એક હર્ષ સંઘવી, એ પૈકીના બીજા એ મુકેશ પટેલ જે સાથે જ હતા, તેમને રૂબરૂ સૂચના આપવામાં આવી હતી. અન્ય ધારાસભ્યોને ટેલિફોનિક સૂચના આપવામાં આવી હતી અને એ રાત્રે 11મી ડિસેમ્બર 2022ની રાત્રે મોટાભાગના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના એ ગાંધીનગર પહોંચી ચૂક્યા હતા, કારણ કે 12મી ડિસેમ્બર 2022ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બીજી વખત રાજ્યના મુખ્યમંત્રી તરીકેના શપથ લેવાના હતા. જી.
હિરેન, આભાર જાણકારી આપવા માટે. મંત્રીમંડળના વિસ્તરણ માટે રાજ્યપાલનો સમય માંગવામાં આવશે. જો કે હાલ જે જાણકારી મળી છે તે મુજબ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી હાલ હરિયાણાના કુરુક્ષેત્રના પ્રવાસે છે.
મંત્રીમંડળના વિસ્તરણ માટે રાજ્યપાલનો સમય માંગવામાં આવશે. ક્યારે મુખ્યમંત્રી સમય માંગશે તેની કોઈ સ્પષ્ટ જાણકારી નથી, પણ મુખ્યમંત્રી રાત્રિ રોકાણ બાદ વિમાન માર્ગે પરત આવવા રવાના થયા. જગદીશ વિશ્વકર્મા, રત્નાકરજી હજુ પણ દિલ્હીમાં છે. આજે પણ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકરજીની કેન્દ્રીય નેતૃત્વ સાથે બેઠક સંભવ છે. એટલે જેવી રીતે અમારા સંવાદદાતા હમણાં જાણકારી આપી રહ્યા હતા કે બુધવારે સાંજથી ફોન આવવાના શરૂ થઈ જશે, જેને જેને પણ શપથ લેવાના છે મંત્રી તરીકેના. મંત્રીમંડળના વિસ્તરણ માટે રાજ્યપાલનો સમય માંગવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી હાલ હરિયાણાના કુરુક્ષેત્રના પ્રવાસે છે. બીજી તરફ સીએમ રાત્રિ રોકાણ બાદ વિમાન માર્ગે પરત આવવા માટે રવાના થયા છે. તો આ તરફ ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકરજી હજુ પણ દિલ્હીમાં છે. આજે પણ જગદીશ વિશ્વકર્મા અને રત્નાકરજીની કેન્દ્રીય નેતૃત્વ સાથે બેઠક સંભવ છે. રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણને લઈને abpasmita પાસે એક્સક્લુઝિવ જાણકારી. મંત્રીમંડળનું વિસ્તરણ ગુરુવાર સુધીમાં થઈ જશે એ નક્કી છે. બુધવારે સાંજે મંત્રીમંડળનું વિસ્તરણ થવાની પૂરેપૂરી શક્યતા છે અને આવતીકાલે થવાનું છે વિકાસ સપ્તાહની પૂર્ણાહુતિ, ત્યારબાદ મંત્રીમંડળનું વિસ્તરણ સંભવ છે.